જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 5/9/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો મળતી માહિતી મુજબ 2600 ક્યુસેક પાણીની આવક. અને હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટીની વાત કરીએ તો 586 ફૂટે પહોંચવા આવી ગઈ છે, જે તમને અત્યારે દેખાઈ રહી છે. અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 51.50% ભરાઈ ગયો છે. અને હજુ પણ મિત્રો, હવામાન ખાતાની આગાહી કરવામાં આવી રહી છે. જો દાંતીવાડા ડેમના ઉપરવાસમાં જેમ કે માઉન્ટ આબુ, અંબાજી, આબુ રોડ, દાંતામાં સારો એવો વરસાદ થશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમની સપાટી પણ વધશે. તો આ હતા મિત્રો, બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં એ વિડીયોને એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી મિત્રો.